મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અરવલ્લીની મુલાકાત લીધી. સ્વામિનારાયણ સંપ્રદાયના ધ્યાન સંકુલના શિલાન્યાસ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી. 350 વીઘા જમીન પર તૈયાર થશે રાજ્યનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર. એક સાથે 50,000 હરિભક્તો ધ્યાનમાં બેસી શકે તેવી ક્ષમતા છે. મોડાસાના રાહિયોલ ખાતે તૈયાર થશે આ ધ્યાન કેન્દ્ર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્યમંત્રીએ સંતોનો મહિમા વર્ણવ્યો અને કહ્યું કે સંકુલનું નિર્માણ થાય ત્યાં સુધી સંતોના ચરણોમાં સત્સંગ કરો. શાશ્વત સુખ એટલે ક્યારેય જતું નથી. સતમાર્ગે જેટલું જલ્દી વળો તેટલું આપણા માટે ઉત્તમ છે.
ઘરમાં જાહો જલાલી એટલી બધી હોય છતાંય બધું મૂકી દે. એટલે આપણને વિચાર તો આવે ખરો કે ભાઈ આ હારું આમાં કંઈક લાગે તો છે, આ બધાય સુખ કરતા બીજું એક એવું સુખ છે કે જે આ બધાને છોડાઈ દે છે. પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, સ્વામિનારાયણ ભગવાનને, કે આપણને બી એ માર્ગ ઝડપથી મળી જાય અને ઝડપથી એ રસ્તે આપણે આગળ વધીએ. વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ ભી વિરાસત ભી એ મંત્ર સાથે હોલિસ્ટિક ડેવલપમેન્ટનો માર્ગ પ્રશસ્ત કર્યો છે. મંદિરો ભારતીય વિરાસતનું અભિન્ન અંગ છે. સંત, શાસ્ત્રો અને મંદિરો ભારતીય સંસ્કૃતિના મુખ્ય આધાર સ્તંભ છે. સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થા દ્વારા આ આધાર સ્તંભને વધુ મજબૂત કરનારી સંસ્થા છે. શિક્ષણ, સેવા અને સંસ્કારની ત્રિવેણી સરિતા ઘણા વર્ષોથી આ સંસ્થામાં વહાવી રહ્યા છે. પૂજ્ય બાપુજીની સેવા સાધના અને પરાભક્તિનો આ પ્રભાવ છે કે સંસ્થાનો વ્યાપ અને કાર્યક્ષેત્ર સતત વધી રહ્યા છે.